હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અને દક્ષિત, કેમ ભાઈ એટલા બધા તૈયાર થયા છો હોય છે તમે? વેદુભાઈ હોતન તૈયાર થયા છે, અજય હોતન તૈયાર થયા છે. તમારે કોની જાનમાં જવું છે કોઈની? હે, તમે આવા હારા બધા તૈયાર થયા છો, તમારે કોઈની જાનમાં જવું છે?
તઈ જાનમાં જવું છે અમારે, જાનમાં.
તઈ તો ક્યાં જવું છે? ગળધરા. તો હાસુ હો.
વાહ,
તો ચાલો હવે અમારે જવાનું છે ગળધરા વિડીયો ઉતારવા. અને જો નાસ્તાની તૈયારી કરીએ છીએ, તૈયાર થઈને નાસ્તો કરીએ છીએ. તો ચાલો હવે નાસ્તો કરી લઈએ. નાસ્તામાં શું છે? ચા. તારે શું છે?
જાદુ.
દક્ષિતને ચા દૂધ પીવાનું છે. વેદુને
શાક.
ખાલી ચા, ચા દૂધ નથી પીવું? લ્યો, આજે હોત તો દૂધ પીવે, ચા દૂધ પીવે. આજે ચા દૂધ પીવા
આપણે હાલો ચા દૂધ નહીં, નકરું દૂધ.
તો હું કહું આજે કેમ એટલા બધા જાડા થઈ ગયા છે?
નકરો ચા, નકરો દૂધ. થઈ ગયું.
નાસ્તામાં શું છે? ફાફડી ગાંઠિયા. નાસ્તામાં છે ફાફડી ગાંઠિયા. હા બટા,
આપણી ગાંઠિયા
મારા કાટજો.
આના તર કાઢી દો જો દક્ષિતને તર નથી ભાવતી.
ખાઈ જવાનું, પી જવાનું.
તો ચાલો હવે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હવે અમે નાસ્તો કરી લઈએ અને જવાનું છે ગળધરા. તો ચાલો જઈએ. જો અમારા ભાઈ ને મારી બેનું આવ્યા છે ઘરે. હવે અમે જઈએ છીએ ગળધરા.
ઘરે આવ્યા હતા ને, ઘરની બહાર નીકળી ગયા.
ઘરની બહાર હવે આપણે જઈશ કા? હાલો બધા તૈયાર થઈ ગયા છીએ. હાલો સીધા જઈએ ક્યાં? ગળધરા. હાલો વેદુભાઈ બેહો.
તો જો અત્યારે રસ્તામાં ઊભા છે અને અહીંયા બકાલું લઈએ છીએ. જો આરતી બકાલું લેશે, ત્યાં જઈને અમારે જો સણાસોર બનાવવાના છે, એટલે જો બધી સામગ્રી લીધી છે. જાય છે સફારી પાર્કમાં.
તો દક્ષિત ને વેદુભાઈ ગાડીમાં બેઠા છે. હેલો, અમે ગામમાં આવી ગયા છીએ. અજય ગયા છે દુકાને ભાગ લેવા, લોલીપોપ લેવા, નાસ્તો લેવા. આપણે જઈશ ગળધરા. અને જો નાસ્તા પાણી સામગ્રી બધી લીધી છે અહીંયા. એ અમે પોગી ગયા છીએ સફારી પાર્કમાં. તો જઈએ છીએ, એન્ટર થાય છે, નાસ્તા પાણી લઈને જઈએ છીએ. જો અહીંયા છે, અહીંયા કાકાએ લીધું છે થોડું. કાકા ને કાકીની પણ એવા છે.
દાબેલા ચણા બનાવવાના, દાબેલા ચણા બનાવવાના છે.
હે હાલો હાલો તે જાય. જો મગર છે હો દક્ષિત અહીંયા. હાલ હાલ, ભાગો ભાગો ભાગો, ખાઈ જાય, ભાગો ભાગો ભાગો. હાલો હવે જઈએ અને પછી મજા કરીએ. ફ્રેન્ડ્સ, હવે અમે અહીંયા સફારી પાર્કે પહોંચી ગયા છીએ. ગાર્ડનમાં જો સરસ મજાનું છે. અહીંયા જો છોકરીઓ બેનું ને જાનું બે રમવા મળ્યા છે. કામકાજ ચાલુ છે વૃક્ષારોપણનું. તો ચાલો જો દક્ષિતભાઈ અહીંયા ઊભા છે. આજે ને અહીંયા બધા બેઠા છે. ચાલો હવે આપણે વિડીયો ઉતારી લઈએ.
તમારે પગ નો આવી જાય વાહે. એ આ કે આ.
જો અમે અહીંયા સફારી પાર્કમાં આવી ગયા છીએ. અહીંયા જો હવા સરસ મજાના છે. હવે અહીંથી અમે જઈએ છીએ આમ ઝૂંપડીએ નાસ્તો પાણી કરવા. બધા આગળ વયા ગયા છે, હું ને હજી અમે પાછળ છીએ.
કેની સબરીની ઝૂંપડી હે,
ચાલો હવે શબરીની ઝૂંપડીએ હો, બોર ખાવા, બોર
બોર ખાવા.
તો આમ જો ગેટ, આમ જો 2 કરોડ નો ગેટ.
2 કરોડ નો ગેટ.
મસ્ત મજાનો છે.
તો જો હવે અત્યારે હવે ધીમે ધીમે ગિરનાર ચડવાનો છે. તો જો પેલા પગથિયા ચડી છે. આ કેટલા પગથિયા છે આરતી? 5000.
ગિરનારી, જય ગિરનારી.
તો જો અત્યારે આપણે અંબાજીએ પૂગી ગયા છીએ.
એ ભાઈ, એમ નો ધોળાય.
તમારા કેપેસિટર પૂરા થઈ ગયા? કિલોમીટર.
લોકેશન બતાવો, લોકેશન આવ્યું.
લોકેશન બતાવું. લોકેશનમાં જો આમાં નકરું ખડ છે,
અરે આમ આમ પૂરું લોકેશન.
પૂરું લોકેશન.
આવો,
તો જો એક ટાવર છે અને એક કોટર છે અને એક ખોડિયાર ડેમ છે.
મસ્ત મજાનું લોકેશન છે, એક નંબર.
અને જો આ સબરીની ઝૂંપડી આવી ગઈ છે.
બોર બતાવો.
હે, આ બાવરિયામાં નકરા બોર ઉગ્યા છે. જો ડેમ રહ્યો.
ગુંદ હોય ગુંદ એમ.
અને જો અહીંયા આગળ રોટલી ને ચાક ને એવું બનાવવાનું છે. આમાં બધું પેડું થેલીમાં.
આવ્યો.
આ તો ઘઉં ને બાજરો ભેગું છે.
ગૌ પાસો.
હે, આમાં ઓલ પણ ટોટા આવે ને ઓલામાં.
હાલો જો. એલા હા હા હા, ડોડા.
હે, તમે ધ્યાન.
આ ટમેટી જો.
હાલો હાલો, હવે નાસ્તા પાણી કરી લઈએ. હાલો, આવી ગઈ છે ઝૂંપડી.
તો જો અહીંયા પૂગી ગયા ઝૂંપડીએ. અને અહીંયા જો સામે દેખાય છે ખોડિયાર ડેમ. અને અહીંયા થોડાક નીચે હાલી એટલે સીધું આવી જાય ગળધરા.
હવે અમે જો અહીંયા કટિંગ ચાલુ કરી દીધું છે. અહીંયા આપણે દાબેલ ચણાનું મસ્ત મજાનું ભેળ કરવાની છે અને અહીંયા મસ્ત મજાના પડીકા છે.
ખાવા હોય તો આવી જાઓ, નકર કાંઈ નહીં.
હા, અમે જો અમે કેટલા જણા, કાકા ને કાકી ને હું ને અજય ને અમે બધા કટિંગ કરીએ છીએ.
નકર વચ્ચે નહીં કઈ આવું હોય તો જલ્દી ખાવા આવી જાય, બાકી વચ્ચે નહીં પાછળ કઈ
હાલે હાલે દાણા.
હા હા, ફટાફટ આવી જાવ. અજય કરે ડુંગળીનું કટિંગ.
પછી છેલ્લે વચ્ચે પેપર.
ખાવા હોય તો. ઢોસાના પેપર હો, કાંઈ ન ઘટે, બાકી એકદમ ક્રિસ્પી.
ઢોસા પેપર, ટમેટા ટમેટા જો મસ્ત મજાનું. અહીંયા આ બતાવો મિક્સ ભેળ, મિક્સ ભેળ. આવી જાઓ મિક્સ ભેળ ખાવા.
તો જો અહીંયા હવે બધી સામગ્રી તૈયાર થાય છે.
થઈ ગઈ છે હવે. છેલ્લું ટમેટું રહ્યું છે.
ટમેટું છે, લીલી ડુંગળી છે, લીલી કોથમીર છે,
લીલા લીંબુ છે, લીલા ચીભડા છે, બધું લીલું જ હોય અત્યારે ચોમાસામાં.
લીલા લીંબુ છે, એવું છે.
હા, મરચા છે. જો વાહ વેદુ, વાહ બોયલો હો વેદુ. પેટમાં પડ્યું એટલે બોયલો. આમ જો કરતાલો લઈને બેઠો તમે જો. ભાઈ
સત્સંગ ચાલુ કર્યો, ચાલો સત્સંગ કરવા.
ભગત છે, ભગત છે, ભગત.
લીંબુ કઈ.
અને મમરા છે.
હા, તું બાકી રહી ગયો તો બોલવામાં.
આના વખાણ કર્યા ને એટલે વખાણ નહીં થવાના બહુ કરવાના.
તો મરસું બરસું નાખીને જો આ ભેર ધગાવી છે.
હાલ ને પિયા.
જગાવી જગાવી.
એમ જ કહેવાય ને.
હવે આવશે મજા. આમ જો આ ચટણી, આમ જો હાય બાપા ખાવ તમે. આ ખૂટે, આ ખૂટે, આ ખૂટે ભેળ આમ જો એમ.
આખી જો રાજાણી રાજાણી નોજ ખૂટે ને.
ચાલો
આખી જો રાજાણી ચટણી આખું પેકેટ નાખી દીધું છે.
હાલો, હું રહ્યું?
હવે આમાં ભાગલા પાડો ને રાસ કરો.
તો ખાવાનું ચાલુ કરી દેવું છે.
હા, હવે ચાલુ કરી દેવાનું હોય ને.
હે,
અડધા પાડે ને અડધા ઓમ.
તો જો અહીંયા સબરીન ઝૂંપડી આવી ગયા છે નાસ્તો કરવા.
નાસ્તો કરવા. બસ ના એ ખવાય છે.
તો જો કેટલા જણા ગણી લો, 1 2 3 4 5 6 7 8 9 10 ને હું એક 11,
મન ભાવે.
હાલ ભાઈ બેવ.
11 જણા આવ્યા છે ટૂરમાં. ટૂર કહેવાય ને,
દક્ષિણ તીખું નહીં ખાય.
Family tour, family tour.
family store.
Mini family tour. આને કહેવાય વન ભોજન. આમ જો મસ્ત મજાનું ખાટું મીઠું તીખું કલરે કલરનું.
ચાલો તે નાસ્તા પાણી કરી લઈ,
બધાય નાસ્તો પાણી કરવા, બપોરા પાણી કરવા, વન ભોજન કરવા, સફરજન ખાવા.
વન ભોજન કરવા.
જો ભેળ ભેળ ખાધી ને હવે સફરજન
કેવા સરસ મજાના છે.
લાલ લાલ હો, આમ જો
હું તો બે વસ્તુ એક હારે ખાઉં છું. જો
તીખું ને મીઠું.
બહુ જ મીઠા છે.
આલે જાનું. અને જાનુબેન અમારે વિડીયો ઉતારે છે અને સફરજન દઈ દે એટલે ખાતા જાય અને વિડીયો બનાવતા જાય. હવે હું ખાવાનું ચાલુ કરું દઉં.
કઈ કામ ચાલુ થઈ ગયું છે.
હવે જો અહીંયા સફાઈ કામ જો જાનુબેન વિડીયો ઉતારવા મળ્યા છે અને બેનું બેન જો સફાઈ કરો મને હું માર કાકી આરામથી ખાઈ ખાવા. જો મારી નાની બેન આમ જો વગાડવા જ મળી છે, વગાડવા વગાડ વગાડ.
સત્સંગ કર્યો એમ ને?
અમે અહીંયા જંગલમાં સત્સંગ કર્યો, કરે કોઈ? જો અમારા કાકી ને જોયું ખંજરી બંજરી ભેગું લઈને આવ્યા છે. અમારા બેન તો શરમાઈ ગયા.
ઉભી રહે, હું આગળ આયા છે.
જો અમારા કાકા ને બધા જો અહીંયા બેઠા છે, હવે સત્સંગ કરે છે. મસ્ત મજાનું લોકેશન છે અહીંયા અને બધા બેઠા છે. કાકી જો ખંજરી વગાડે છે, એમાં જાનુબેન શીખવાડે છે ખંજરી કેમ વગાડવાની, જાનુબેન શીખવાડે છે.
આમ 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 પછી આમ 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 આવે પાછા. ઓલી કે રિટર્ન ન હોય.
કેમ બંધ આવ?
હા, વરદી થઈ
હાલો કાકી ચાલુ કરે છે વગાડવાનું. હા,
પણ લગ્નમાં બંધ કર્યા હતા ને.
રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી.
રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી.
રામ પતિત પાવન સીતારામ,
રઘુપતિ
રાઘવ રાજા રામ પતિત પાવન.
હાલો, જો મેકઅપ વાળા તૈયાર થઈ રહ્યા છે. પાર્લર ઘરનું છે હો આપણે.
હવે અમારે જવું છે મારા ભાઈ જાનમાં, એટલે આમ જાય કોઈને ધ્યાનમાં છોકરી બોકરી હોય ને તો કહેજો.
બ્યુટી.
જો અમે જંગલમાં રાસ લેવાની મજા હો.
નોરતા પેલાની મોજ હો.
હા, નોરતા વાળા.
હા, નોરતા પેલાની તૈયારી.
ફેમિલી હો, અમારે ઘરે ગરબી કરવાની ફેમિલી. હવે ઉભો.
તો ગિરનાર પર્વત ચડીને આયલા વીસી પાછા.
હવે અમે શબરીની ઝૂંપડીએથી ગિરનારથી આવતા રહ્યા છીએ. બોલો જય ગિરનારી.
જય ગિરનારી.
નહીં, આપણે જાતા જ પગથિયા હતા, અત્યારે પગથિયા ક્યાં ગયા?
આ શોર્ટકટ રસ્તો કર્યો એટલે નજીક પડે ને થોડુંક.
શોર્ટકટ રસ્તો કર્યો ગિરનારમાં, શોર્ટકટ રસ્તો છે.
હા એમ.
અમે જાય છીએ હવે લસણપટ્ટીમાં. હાલે છે પછી અમે આવી ગયા.
પડતા પડતા આવ્યો, મજા આવી ગયો. પણ અમે બધી આવી જાય તો ફૂલ ફૂલ મજા કરી. હાલો, વેદુન ફેરવો છે હવે, વેદુન ઉતારવાનો વારો છે આગળ. હાલે, ઉતરવું છે વેદુ? હાલો, એને ઉતરવું છે, ઉતારી દેવી.
હાલે હાલે, જવું છે કે બેહવું છે?
ઉતર.
હાલો આપણે, હાલો હવે આપણે છે આગો.
એ એ એ એ.
ના ના, બે મજા છે.
તો હાલો, હવે અમે આમ આવી છીએ લસરપટ્ટીમાં. આવી જાઓ. હવે આવે તો ચાલો, હવે અમે લસરપટ્ટી ખાઈ લીધી કા, કેટલી મજા આવી ગઈ. હવે અમે જઈએ છીએ ઘરે. અહીંયા જો કાકાને બધા અહીંયા છે.
અને અહીંયા જો સરઘસ ચાલુ છે,
ચાલો, વેદુભાઈ જો, વાહ વેદુભાઈ વાહ.
મજા ઊંધો આવે છે.
શું છે અહીંયા રહ્યો હાવજ. હવે જઈએ છીએ, ચાલો ઘરે. જો પબ્લિક હવે આવવામાં જ છે, આજે રવિવાર છે એટલે આવશે. હેલો, હવે અમે આવી ગયા છીએ પાણીપુરી ખાવા. પૂરી બને છે.
લાય પાણીપુરી હો, પાણીપુરી, ભેળ, મસાલા પૂરી બધું.
અમારા બેનના લકી ચશ્મા ખોવાઈ ગયા, બોલના બેનના લકી ચશ્મા ખોવાઈ ગયા.
હવે ગોતવા જવા પડશે ને હવે તો. હા, ત્યાં આગળ પાણી પૂરી પૂરી ખાઈને જાય જો સેપાઈ ન જાવ હોય તો.
હાલો હાલો, હવે પૂરી ખાઈ લે, ભણી ગયો ને પછી.
તો જો આપણે પાણીપુરી થઈ ગઈ છે તૈયાર, લેવા મળો હાલો ફટાફટ પ્લેટો.
આમ ઉપર તો અંબાઈ કે નહીં?
છોકરાને દ્યો છે, છોકરાને એની ઉપર હાલે.
તો 10 જણા છે એટલે 10 પ્લેટો મંગાવી છે. આમ છે 11 જણા, પણ આપણે દક્ષિત કાંઈ પાણીપુરી ખાતો નથી, અને આગળ સ્પેશિયલ સેવાય છે. તો જો હવે બધી આ તીખી તીખી ચટણી નાખે છે માથેથી, અને મારે પણ નાખવાની છે.
એ બસ ને એને નાખી દેમાં.
આગળ આરતી નાખી દે છે, કેટલી નાખે છે જોઈ છે. તીખી નથી કરવાની હો,
પાણીપુરી પાણીપુરી.
હા પણ તીખી નથી કરવાની પાણીપુરી, જરી જરી નાખવાની છે.
આ તમારી જ બનાવું છું પ્લેટ, મારા હાટું નથી નાખતી.
બસ બસ બસ. હાલો જો પાણી આવી ગયું છે ખટ્ટું મીઠું,
બગે ટેન્શન છો.
લઈ લ્યો ઝડપથી. હાલો, હા જો જગ્યા નથી એટલે જો અમારા કાકા ઉઈ આવ્યા છે ઉપર, ત્યાં પાણીપુરી ખાવા.
આયો આયો તારો, આયો આયો, આ બે
તો જો અમારે સ્પેશિયલ પાણી આવી ગયું છે.
ઉપર આપ્યો.
તો જો આપણા દક્ષિતભાઈ આટલું સ્પેશિયલ સેવ આવે છે. દક્ષિત તો કાંઈ પાણીપુરી ખાતો નથી, જો આવી ગઈ.
ભેણા ના હોય
ચાલો.
એ મોટભાઈ ભીણા.
જો આ પાણીપુરી બધા ખાવા જ મળ્યા છે, ખાવા જ મળ્યા છે. પૂરી પૂરી ખાવી છે, ખાઈ માગડી લઈ આવી દો. તો ચાલો હું ચાલુ કરતો ધીમે ધીમે. ઓકે,
હવે અમે આવ્યા છીએ મમ્મીને રૂમે. મમ્મી બનાવે છે ચા. કેવો સરસ મજાનો નાનો અમથો બાટલો છે, બાટલામાં બને છે ચા.
તો જો હવે આરતીએ નવો ખર્ચો કરી નાખ્યો છે આઈફોનનો.
હાલો હાલો પછી કરું હો.
જોઈ લે, આઈફોનમાં વાતું હોત કરે પછી ફોન કરું.
આમ જો મોબાઈલ લઈ લીધો છે Apple નો.
વાહ, કિતને કા આયા?
આ મોબાઈલ આવ્યો છે, આપણે લીધો સેકન્ડમાં, ખોટું કાંઈ બોલાય નહીં.
હા,
આપણે લીધો 35,000માં સેકન્ડ.
35,000માં.
હા, 11.
તો આવો હોય તો મારે લેવો છે એક.
તમને તો હું નવો લઈ દઈશ.
ઓલરેડી જો 3 ફોન તો છે, બે અહીંયા ને એકમાં અત્યારે.
જો આ લો, જો એક મોબાઈલમાં આજે વિડીયો ઉતારે છે રિયલમી, આ બીજો છે, આ રિયલમી, આ ત્રીજો છે વન પ્લસ, અને હવે આજે આ લઈને આવ્યા છે Apple નો. તો જો
એક ઘરે પડ્યો રિયલમી,
એક હજી ઘરે પડ્યો છે આ, અને એક લીધો છે ને તો હજી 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 આજે Apple નો લેવો છે.
બે ઘરે પડ્યા છે, એક ઓલું આઈપેડ
હા, મોટું ટેબ્લેટ છે, ટેબ્લેટ 5 3 મોબાઈલ, 4 મોબાઈલ, એક ટેબ્લેટ ને Apple નો લીધો છે.
ટેબ્લેટ.
હજી એક લેવાનો છે. મસ્ત જો કવર ખોલીને આખો બતાવી દઉં. કવર થોડુંક સેકન્ડ છે એટલે ઝાખું થઈ ગયું હોય. જો
ના ના, એમ તો કન્ડિશનમાં સારો છો. જો
મસ્ત છે. જો અત્યારે બેટરી લો છે. અને ગળધરા આપણે ઘણા બધા વિડીયો ઉતાર્યા છે, તો સપોર્ટ કરજો. અત્યારે તો સેકન્ડ લીધો છે, પછી નવો લઈ.
iPhone 15 Pro,
અત્યારે આ 11 છે, પછી 15 લેવો, 15 નહીં 16 લેવું.
એટલે iPhone 15 Pro પછી લેવાનો, 16 લેવો. તા તો આવી ગયો છે, કાલ નવો લોન્ચ થઈ ગયો છે.
આ બધા જો ચા પાણી પીવે છે. હાલો બધાને બતાવીએ, બધા વાતો કરે છે, ચા પાણી પીવે છે. જો બધા બેઠા છે.
હા હા, તો
બે ટેબ્લેટ હતા મારી પાસે, બે.
અને આ મોબાઈલ કે આપણો હતો નહીં, આ ભાઈનો છે. ખોટે ખોટું થોડુંક બોલી ગયા છે, પોપટ થઈ ગયો.
પોપટ કરી નાખો.
બહુ મોટો પોપટ કરી દીધો છે.
હવે આપણે લેવું નવો. એ તો એ ભાઈએ લીધો સેકન્ડમાં. છોટું છે, છોટું ભાઈ.
આપણે આઈફોન નથી લેવો, અલ્ટ્રા લેવો.
મોટું સેમસંગ અલ્ટ્રા.
હા, તો ફ્રેન્ડ્સ હવે જો અમે પોગી ગયા છીએ બેનના ઘરે અને અહીંયા જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે, મસ્ત મજાનો. જો દક્ષિતભાઈ, દક્ષિત હું આ વરસાદ આવે છે, કઈ મજા આવે છે? હા, મજા આવે. જો મસ્ત મજાનો વરસાદ આવે છે. જો અમે આવ્યા હતા અહીંયા વિડીયો ઉતારવા, પણ હવે આવે છે વરસાદ, તો હવે ઘરમાં બેસી જાવી. હાલ ભાઈ આવતા રે દક્ષિત. અરે જો વરસાદ અંધારો એવો છે અને આવે છે ધડાબડી. તમને કઈ દેખાતો નહીં હોય બહુ, પણ વરસાદ આવે છે બહુ.
Bye bye.
આવે છે નજે શું કરે છે?
એ 5 વાગે ને પગ મારા દુખે, એ મોડું થાય ને મારું દુખે, આ વરસાદે બહુ કરી નાખી છે.
માથું મારું
તો આરતી હવે ધાબા તરફ જાય છે. ત્યાં હું લેવા જવું છે ચાલુ વરસાદનું? એક વિડીયો ઉતારવા છે એટલે. એક તો જો અત્યારે વરસાદ ચાલુ છે અને ચાલુ વરસાદમાં આગળ જો વિડીયો ઉતારવાના છે, શોર્ટ વિડીયો, કારણ કે અત્યારે વિડીયો હસડા છે નહીં અમારી પાસે મેલવાના. કાર્તિક
તમારે નથી, મારે તો છે, અમે ઉતારીએ.
એવું છે.
હું જો આજે અહીંયા વચમાં ઊભી રહીને તમારે ન્યા ઉતારવાના છે.
જો હા, નહીં, આ બાજુથી જ ઉતારવાના, નકર અમારે વિડીયો ઉતારવા નથી કાંઈ.
પછી મારે છત્રી પકડવી કે મારે મોબાઈલ પકડવા?
એ જે કરવું હોય, નકર અમે કાંઈ વિડીયો ઉતારવા નથી.
કાંઈ નહીં, હાલો.
હાલ હાલે ભાઈ, નથી ઉતારવા. હાલ
લે, ઈ કે બધું કરવાનું.
હાલો હાલો ને ઉતારશું, હાલો ને. હા ઉતારે.
તો ભલે, નકર
હા વિડીયો અમારે પાસે કાંઈ છે જ નહીં, તો પછી ઉતારવા જ પડશે ને, નકર પછી ઉતારવાનો કારીગરે.
હાલો ટીપણા કરો ઊંધા, હાલો જાઓ ટીપણા ઊંધા કરો મારો, હાલો.
હે હાલ.
આગળ હશે એને વિડીયો ઉતારે. ફ્રેન્ડ્સ, જો અત્યારે અહીંયા મારા બેને ચેવડો બનાવ્યો છે મસ્ત મજાનો મમરાનો, અને એ ચેવડાની ભેળ અહીંયા જે બનાવે છે. બપોરે ભેળ ખાધી, અત્યારે ભેળ ખાવાની કાજે
અરે બપોર ભેળ નથી ખાધી, ઊંધિયું કરીને ખાધું તું બધું.
તો હવે અત્યારે ભેળ કરવી છે ને.
હા અત્યારે રિયલમાં ભેળ અને
છે વીજળી એ બહુ થાય છે, જો અંધારો છે બહુ, જો વીજળી થાય છે બહુ, જો જો કડાકો બહુ થયો તો આ. તો ફ્રેન્ડ જો મસ્ત મજાની આજે ભેળ બનાવી નાખી છે, ટમેટું મરચું ને બધું નાખીને આપણે ખાઈએ હવે. કેવી બની દક્ષિણ?
બાપુ બાપુ કે લખી
સમજો
બાપુ
મસ્ત બની છે, મસ્ત.
ક્યાં
જો ના પડી હવે.
તો જો અહીંયા આખી કાતરોટ કરીને બનાવી હતી.
ભાઈ?
આ હિરલ ખાઈ ગઈ.
આણે બધી ઉપાડી લીધી.
તો ફ્રેન્ડ્સ હાલો હવે જમવાનું છે હિરલબેનની ઘરે. તો જો અમે બધા બેસી ગયા છીએ જમવા. રીંગણા બટેટા ચોળાનું શાક, બાજરાનો રોટલો, રોટી અને અમારા નિલેશ જો એની જેવા તીખા તીખા મરચા શેકા છે,
બાજરાનું ડુંગળી બટાટાનું શાક છે
ભડકા જેવા
બહુ તીખા રોટલા છે.
ડુંગળી બટેકાનું શાક, ડુંગળી બટેકા
ભડકા મરચા છે અને ડુંગળી બટેકાનું શાક છે.
હા, કરતો
મસ્ત શાક છે હો.
લાલ લાલ ચટાકા
જો
બાજરે કા રોટલા.
સબ્જી કહેવાય, સબ્જી, શાક નહીં સબ્જી.
સબ્જી.
તો હવે ખાઈ લઈ. અને આજે હાવ થાકી ગયા છે અને વરસાદ ચાલુ છે, વીજળી ધડાબડી થાય છે. ઘડીક લાઈટ વહી ગઈ હતી, પાછી આવી ગઈ છે એટલે ખાઈ લઈ.
અમારે તો બહુ વરસાદ છે, તમે કોમેન્ટમાં કહેજો કે તમારે ત્યાં કેવો વરસાદ છે.
તો ચાલો હવે આજનો વિડીયો અહીંયા જ રાખીએ. મળીએ નવા વિડીયોમાં, બીજા વિડીયોમાં. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જરૂર જણાવજો અને અમારા વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને વિડીયોમાં મસ્ત મજાની કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલમાં જે નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાર સુધી ટાટા, બાય બાય, જય માતાજી.
જય માતાજી.